lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપણે કોણે શું કરવું શું ન કરવું. તારીખ 4/3/2025 મંગળવાર. mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું? મેષ રાશિવાળાએ આજે મધ ચાટીને હનુમાન ચાલીસાનો પાઠ કરીને દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ઓરિજિનલ ચામડાની વસ્તુ ખરીદવી નહીં. વૃષભ રાશિવાળાએ આજે શું કરવું? વૃષભ રાશિવાળાએ પણ આજે હનુમાન ચાલીસાનો પાઠ કરવો જોઈએ અને રેવડીનો પ્રસાદ ભગવાન હનુમાનને ચડાવવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ અપંગ વ્યક્તિને પરેશાન નહીં કરતા. મિથુન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મિથુન રાશિવાળાએ આજે પોતાના ભાઈની ખબર અંતર પૂછવી જોઈએ, જરૂરિયાત હોય તો મદદ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે મહેનત વગરનું ધન ઘરે લાવવું નહીં. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરજો? કર્ક રાશિવાળાએ આજે મીઠી રોટલી બનાવીને કૂતરાને ખવડાવવી જોઈએ અને હનુમાન ચાલીસાનો પાઠ કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ નાના બચ્ચાઓને પરેશાન નહીં કરતા, એમને નારાજ નહીં કરતા. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરજો? સિંહ રાશિવાળાએ આજે હનુમાન ચાલીસાનો પાઠ હનુમાન મંદિરે બેસીને કરવો જોઈએ અને ભગવાનને સિંદૂર અવશ્ય ચડાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ બ્રાહ્મણનું અપમાન નહીં કરતા. કન્યા રાશિવાળાએ આજે શું કરજો? કન્યા રાશિવાળાએ આજે હનુમાન ચાલીસાનો પાઠ કરવો જોઈએ અને ભગવાનને મીઠો પ્રસાદ ધરાવી ખાવો અને ખવડાવવો. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પેલા મંત્રેલા દોરા ધાગા બાંધવા નહીં. તુલા રાશિવાળાએ આજે શું કરવું? તુલા રાશિવાળાએ પણ આજે હનુમાનજીના દર્શન કરવા જોઈએ ને તાંબાનો ટુકડો સાથે રાખીને દિવસ શરૂ કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આળસ બિલકુલ નથી કરવાની. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું? વૃશ્ચિક રાશિવાળાએ આજે માટીના પાત્રમાં ખાંડ ભરવી જોઈએ અને આ પાત્ર હનુમાન મંદિરે દાન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, કોઈ પણ મીઠી વસ્તુને આજે બગાડતા નહીં. ધનરાશિવાળાએ આજે શું કરવું જોઈએ? ધનરાશિવાળાએ આજે પતાસા શિવ મંદિરમાં ચડાવવા જોઈએ અથવા તો પતાસા નાના નાના બચ્ચાઓને ખાવા માટે વહેંચવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ પ્રકારનું હથિયાર ઘરમાં રાખવાનું નથી. મકર રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મકર રાશિવાળાએ આજે ખાસ ઈજાગ્રસ્ત ગાયની સેવા કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે મોટા ભાઈનું અપમાન નહીં કરતા. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું? કુંભ રાશિવાળાએ આજે એક લાલ રૂમાલ પાસે રાખીને દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે પોતાનું ચરિત્ર બગાડવું નહીં. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું? મીન રાશિવાળાએ આજે કોઈકને પૈસા આપવાના હોય તો એ સમયસર આપી દેવા. શું નથી કરવાનું? મિત્રો, આજે રસોડાની બહાર બેસીને જમવું નહીં. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.